મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ યોજાઈ હતી. અમદાવાદ ખાતે થયેલી પ્લેન દુર્ઘટનાના મૃતકોને આજની શિવસભામાં બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે યોજાતી શિવસભામાં આજે અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ, તો શિવસભામાં આવતી એક દીકરીનો અનોખી રીતે જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી. શિવના સાનિધ્યમાં અને પૂજ્ય ભગત બાપુની વિશેષ ઉપસ્થિતિ સાથે આજે શિવસભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શિવસભાની શરૂઆત પૂર્વે અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા બે મિનિટ મૌન પાળી તમામની આત્માને પ્રભુ શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. તો આજનો દિવસ વિશેષ રહ્યો હતો, કારણ કે શિવસભામાં પધારતી એક દીકરીનો જન્મદિવસ હોય તેની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાંચ ગાયત્રી મંત્રનું ગાન કરાયું તો સાથે જ મૃત્યુંજય જપનું ગાન કરી આ દીકરીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી દ્વારા પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરાતી હોય છે, ત્યારે આજની શિવસભામાં નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ વાળા તરફથી શિવસભાના બાળકો માટે ગેલોપ્સના વડાપાવની મનભાવન વ્યવસ્થા કરવામાં આવી હતી. તો શિવસભામાં નરેન્દ્રસિંહ વાળા સહિત તેમના પરિવારજનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
એટલે બધા બાળકોને કહેવાનું કે આવતા રવિવારે શિવસભામાં બમણી સંખ્યા થવી જોઈએ. બને એટલા વિદ્યાર્થીઓ, બાળકોએ શિવસભાનો લાભ લેવાનો. બીજું, હમણાં પ્રવચનની અંદર જયંતિ સાહેબે આપણને એવું કહેતા હતા કે તમે મંદિરે જાઓ છો કે નહીં, પણ તમામ બાળકોને વિનંતી કે મંદિરે જઈને પછી ઘરે જવાનું, કાં મંદિરે દર્શન કરીને પછી જ અહીંયા બેસવાનું. આજનો દિવસ રવિવાર હોય, તમે રોજ મંદિર આવતા હો તો બહુ સારી વાત છે, પણ તમે રોજ ના આવો, રવિવારે આવ્યા છો તો દર્શન કર્યા વગર શું કામ જાઓ છો? એટલે દર્શન મહત્વનું છે. દર્શનથી તમારા વિચારો પવિત્ર બનશે, દર્શનથી તમારી બુદ્ધિમાં કુદરત આવશે, જ્ઞાન આવશે, ભક્તિ આવશે, પરમાત્મા તરફની પ્રીતિ તમારા જીવનમાં વધશે. તો દર્શન કરવાના ફરજિયાત છે રવિવારે. રોજ આવો તો બહુ સારી વાત છે, પણ જ્યારે તમે શિવ સભામાં આવો ત્યારે દર્શન કરી પછી અહીં આવવાનું, દર્શન કરીને પછી તમારે ઘરે જવાનું છે. તો આવતા આજે પણ બાકી બધા છો, બધા દર્શન કરી શાંતિથી ઉતરવાનું, પછી ઘરે જવાનું છે.
અહીંથી પ્રસાદ આપવામાં આવશે. પ્રસાદ ઢોળાય નહીં, ડીશું ગમે ત્યાં ફેંકી નથી દેવાની, એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. બીજું, આજે આ હરિતાબેનનો જન્મદિવસ છે, તો આપણે હરિતાબેન માટે એક એમને ભાવથી હેપી બર્થડે ગાઈ, પછી હરિતાબેનને આપણે બધા આશીર્વાદ આપીએ કે હરિતા આપણી શિવ સભાની શિવ દીકરી છે. અને હમણાં અલકાબેને કીધું, હરિતા એટલે પાર્વતી માનું બીજું સ્વરૂપ છે, હરિતા પાર્વતી માનું બીજું નામ છે. તો આપણા માટે શિવ સભાની અંદર પાર્વતી હોવા જોઈએ. શિવની પાછળ પાર્વતી હોય, એમ આપણા ખીમનાથમાં પણ આવી પાર્વતી છે. એટલે આજે આ સભાને પાર્વતી સભા પણ આપણે કહી શકીએ, હરિતા સભા પણ કહી શકીએ. તો આવી નાનકડી દીકરીના આશીર્વાદ આપણે બધા આપીએ. શિક્ષકો ગણના આશીર્વાદ આપશે. તમે બધા સરસ મજાનું અલકાબેન અહીંથી ગવડાવે એ રીતે હેપી બર્થડે જે ગાઈ લો, પછી હું આશીર્વાદ આપી દઉં. તો તમારે શું કરવું છે?
શિવ સભાની દીકરી હરિતાનો આજે બર્થડે એટલે જન્મદિવસ છે. તો આજે આપણે પાંચ ગાયત્રી મંત્ર બોલશું અને પાંચ આપણે મહામૃત્યુંજય મંત્ર બોલશું, જેથી કરીને એનું આગળનું ભવિષ્ય જે છે એ સુખમય અને ઉજ્જવળ બને એવી આપણે કામના કરશું. અને આપણે બધા બોલશું. હું બોલીશ કે હરિતા, તો તમે કહેશો નિરોગી રહો, હરિતા તેજસ્વી બનો, બરાબર? ચાલો, દરેકના બે હાથ જોડી, આંખો બંધ અને ગાયત્રી મંત્ર શરૂ કરશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
પરિવાર છે આપણો, અને એમના તરફથી આજે પાવવાળાનું આયોજન થયું છે, એના માટે જોરદાર તાલી બાળકો. પાવવાળા ખાઈને આજે તમારે જવાનું છે. અને નરેન્દ્રસિંહ બાપુ અમારે કેમ ગયો? બાપુ?